જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. જો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે સાડા ત્રણ. આજે વીડિયો થોડોક મોડો ચાલુ કર્યો હતો કારણ કે ટાઈમ નતો ને એટલે. અત્યારે જો આજે પણ અમારે ધોધમાર વરસાદ આવી રહ્યો છે ને ફળિયામાં તો જો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે અને ગટરમાં પાણી જાતું નથી, એટલો બધો વરસાદ આવ્યો ને તો કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. અને અત્યારે જો હજી છોકરા સ્કૂલેથી આવ્યા નથી તો સાડા ચાર પાંચ વાગે આવે. તો એના માટે મારે બનાવવો તો ચેવડો. હમણાં ચેવડો ખલાસ થઈ ગયો તો હાલો હું ફટાફટ આવી જાય ને નાસ્તો બનાવી લઉં એના માટે. જો મારે બનાવવો તો ચેવડો, તો વરસાદ ફૂલ આવતો હતો ને એકદમ અંધારું થઈ ગયું હતું ને તો રસોડામાં, નીચેના રસોડામાં તો આખું વરસાદ ભરાઈ ગયું, તો પાણી પાણી થઈ ગયું હતું. એટલે ત્યાં તો બેસાય એમ જ નતું ને ઉપરના રસોડામાં ગરમી એટલી બધી થતી હતી અને એકદમ અંધારું પડતું હતું. તો આપણે ચેવડો કરવા જાય ગેસ લઈ લીધો બહાર જ, એટલે બહાર વરસાદ જોતા જોતા આપણે બનાવી નાખીએ ચેવડો. એટલે બહાર જો એવો મસ્ત સરસ મજાનો વરસાદ આવે છે અને વરસાદ જોતા જોતા આપણે આ ચેવડો બનાવી નાખીએ અને પછી આવા વરસાદમાં ચેવડો ખાવાની મજા લઈ લઈએ. તો પેલા મેં તેલ આવી ગયું છે અત્યારે મારું, તો પેલા પૌવા તરી નાખું છું. પૌવા તરાઈ જાય પછી દાણા ને ભૂંગળા ને એવું બધું તરી નાખ્યું. તમારે ચેવડામાં ભૂંગળા તો નાખવા જ પડે મારે મીસુબેન માટે, કારણ કે મીસુબેન ને ભૂંગળા ન હોય પછી ચેવડામાંથી ભૂંગળા ભૂંગળા વીણીને ખાઈ જાય, ચેવડો ન ખાય. જો આ પૌવા બધા આપડા તરાઈ ગયા છે ને હવે આપણે તરી નાખીએ ભૂંગળા. તો ચેવડામાં તો નાની ભૂંગળી નાખવાની હોય, પણ ભૂંગળી અત્યારે નાની નહોતી તો મેં આ મોટા ભૂંગળા પડ્યા હતા ને, કારણ કે વરસાદ ચાલુ હતો તો નાની ભૂંગળી લેવા જવાનો વારો ન આવ્યો, એટલે મોટા ભૂંગળા પડ્યા હતા ને ઘરમાં તો એ તરી નાખ્યા. તો હવે આને થોડો થોડો ભૂકો કરી અને ચેવડામાં નાખી દેવું, થોડાક મીસુબેન માટે આખા રાખી દેશું. તરાઈ ગયા છે ને હવે આપણા દાણા છે ને એ આપણે તરી નાખીએ. જો આપણે ભૂંગળા તરાઈ ગયા છે, પૌવા તરાઈ ગયા, દાણા તરાઈ ગયા, એ બધું તરાઈ ગયું છે. હવે પાછું આપણે મમરા વઘારવા માટે જો આ તેલ મૂક્યું છે તો ફટાફટ હવે મમરા વઘારી નાખીએ એટલે આપણો ચેવડો કમ્પ્લીટ. જેમાં જીરું ને એવું નાખી દીધું છે, લાલ મરચા, લીમડો નાખ્યો છે અને છેલ્લે હવે આપણે હિંગ પણ નાખી દઈએ અને પછી નાખી દઈએ હળદર.
તો એટલા બધા મમરા તો આમાં આવે નહીં, એટલે આપણે ડાયરેક્ટ આ જે આપણો વઘાર છે એ જ આપણે આપણા આમાં નાખી દેશું, એટલે આપણા મમરા છે એ કમ્પ્લીટ વઘારાઈ જાય. જો આ મમરા વઘારાઈ ગયા છે આપણા, આપણે ડાયરેક્ટ આમાં જ તેલ નાખી દીધું હતું ગરમ કરીને. હવે થોડીક વાર આપણે એને ગેસ ઉપર રાખીએ એટલે તપી જાય, એટલે સરસ કડક થઈ જાય, નકર રવાના તો સીધા ધાર વાળા થઈ જાય ને હવાઈ જાય. ચાલો, આપડા જો મમરા વઘારાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે છે ને બધું એમાં ભેળવી દઈએ. આપણે આ દાણા તૈયાર હતા એ દાણા પણ આમાં આપણે નાખી દઈએ. જ્યાં ભૂંગળા છે ને આપણે થોડાક એમણે માખા રાખી દીધા છે અને થોડાક જામાં ભૂકો કરી નાખી દીધા છે. અને આપણે જે પૌવા તૈયાર હતા એ પૌવા પણ આપણે આની અંદર નાખી દઈએ છીએ. અને આ લીધેલું હતું તૈયાર ચવાણું, તો ચવાણું પણ આપણે આમાં નાખી દઈએ છીએ. એટલે ચવાણું નાખીએ ને તો સ્વાદ સરસ આવે. પછી બધું મિક્સ કરી દઈએ અને આપણો ચેવડો છે એ હમણાં બની તૈયાર. તો આ ચેવડો છે એ આપણો જો બનીને તૈયાર થઈ ગયો છે, તમારે કોઈને ખાવો હોય તો આવી જાઓ.
મીસુબેન સ્કૂલેથી આવી ગયા છે અને મીસુબેન આવીને સીધું મીસુબેન માટે મેં આજે લીધેલી હતી. અને શું કહેવાય મીસુ, શું કહેવાય એને?
તો નામ યાદ ભૂલાઈ ગયું.
નામ ભૂલાઈ ગયું. ચલો, તો આને મીસુબેન આને કહેવાય ખારેક.
આ જો હું ને મારા મમ્મી ખારે ખા હું ને હું હે ને હું ને મારા ભાઈ આગળ ખારે ખાઈ લઉં. અને આમ જો ખારે કેવી મસ્ત અને મીઠી મીઠી લાગે છે જો.
મીઠી મીઠી છે એમ કે ચાખી લીધી કે મીઠી મીઠી છે એમ છે?
હા, બહુ મસ્તની છે.
તો તને ભાવે ને એટલે તારા માટે જ મેં લીધી હતી. શાકભાજી વાળો આવ્યો હતો ને તો એની પાસે જ ખારેક હતી. આજે ચોમાસાના ઋતુમાં જ ખારેક આવે છે વધારે. આજે અમારા આ સિઝનની પહેલી પહેલી વખત આ ખારેક લીધી છે. તો આજે અમારા મીસુબેન ખારેક ખાવાનું મુહૂર્ત કરી દીધું કા તે હવે જો આ ખારેક લઈ લીધી છે. રિક્ષાવાળા ભાઈ કે આ સ્પેશિયલ કચ્છની ખારેક છે, કે બહુ મીઠી છે, પણ આમાં કચ્છ જેવું કઈ દેખાતું નથી. કેમ કે કચ્છની ખારેક છે ને તો એકદમ લાલ અને એકદમ સરસ ને મીઠી હોય. આપણા માટે મામી લઈ આવતા કા મીસુ?
હા, ધર્મિષ્ઠા મમ્મી લેતા આવતા.
ધર્મિષ્ઠા મામી લે ધર્મિષ્ઠા મામી લઈ આવતા. મારા ભાભી છે ને કચ્છમાં હતા પેલા, ત્યાં સર્વિસ કરતા, અત્યારે બદલી થઈ ગયેલા, આવતા રહ્યા. તો ત્યાંથી અમારે કચ્છની આ ખારેક છે ને અમારા માટે મોકલાવતા.
તમારા ધર્મિષ્ઠા મમ્મી હે ને ઈ શિક્ષકની નોકરી કરે, મારા બીજા મમ્મી હે ને અલ્પા મમ્મી એ પોલીસની નોકરી.
હા, તો પછી ત્યાંથી મોકલાવતા ને એટલે એ ખારેક છે ને બહુ મસ્ત આવતી. આપણે કેમ અહીંયા કેરી ને એવું બધું થાય છે, આંબા વધારે પડતા હોય ને, ત્યાં આવી રીતે ખારેક ને એ વધારે થાય છે, એની ખેતી જ લોકોની હોય છે. તો ત્યાંથી ખારેક બહુ મસ્ત આવે. તો દર વખતે કચ્છમાં હતા ને ત્યારે અમારા માટે મોકલતા. હવે તો અહીંયા આવતા રહીએ એટલે કચ્છની ખારેક ખાવાની બંધ. કાંઈ બેન મીસુબેન?
હા.
તો મીસુબેન જો ફટાફટી ખારેક ખાઈ લે, તું ને ભાઈ બે હવે ખાઈ લ્યો. હાલો.
હા.
જો વરસાદ ક્યારનો આવતો હતો એ તો આપણે જોયું, પણ વરસાદ હવે રહી ગયો છે. તો હવે વરસાદ તો રહી ગયો, પણ આખા ફળિયાની હાલત તો જો કેવી ખરાબ થઈ ગઈ છે. તો આપણે ફટાફટ છે ને એ ફળિયું સાફ કરી નાખીએ, ધોઈ નાખીએ. આપણું એક કામ વધી ગયું. જો કેટલું બધું રેતી રેતી ઉપરથી અગાસી ઉપરથી નકરી રેતી જ આવી છે. તો આ રેતી છે ને આપણે સાફ કરી નાખીએ, પાણી નાખી અને ધોઈ નાખીએ. આખું ફળિયું ધોવું પડશે, આખા ફળિયું એટલું ઓલું થઈ ગયું છે ગંધારું.
જો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે સાડા આઠ અને અમે જો જમીન નવરા થઈ ગયા છે. અને મેં તો ફળિયું આખું ધોયું તો કપડાં આખા ભીના થઈ ગયા હતા, નાઈન કપડાં બદલાઈ લીધા અને જો જમીન નવરા થઈ અને હવે અમારામાં જવું છે બેસવા. આજ તો ત્યાં સત્સંગ છે કા, સત્સંગ વાળી બાઈઓ આવે એમ છે ને, તો એટલે વહેલું જવું છે. એટલે હવે જો હું મારી મમ્મી જવાની તૈયારી કરતા જ હતા. હમણાં કેટલા દિવસથી મારા મમ્મી તો ત્યાં બેસવા રોજ વયા જઈશ ને તો એ વિડીયોમાં આવતા નથી.